જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના ચાંદીગઢ પાટીએ એક બાઇક ચાલકે વૃદ્ધાને અડફેટ લેતા ઇજાગ્રસ્ત થયા હતા. ચાંદીગઢ પાટીએ રહેતા સિત્તેર વર્ષીય લાભુબેન વેલજીભાઈ પરમાર બળતણ લઈને આવી રહ્યા હતા, ત્યારે પૂરપાટ ઝડપે આવી રહેલા એક બાઇક ચાલકે તેમને અડફેટ લેતા તેઓ ઇજાગ્રસ્ત થયા હતા, જેને લઈ ઇજાગ્રસ્ત વૃદ્ધાને એકસો આઠ દ્વારા તાત્કાલિક એમ્બ્યુલન્સ મારફતે સારવાર અર્થે તાલુકાની સબ ડિસ્ટ્રિક્ટ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ તેમને ગંભીર રીતે ઇજાગ્રસ્ત હોવાથી વધુ સારવાર માટે જિલ્લાની સિવિલ હોસ્પિટલ ખાતે મોકલી આપવામાં આવ્યા હતા. ત્યારે સમગ્ર મામલે પોલીસ દ્વારા આગળની તપાસ હાથ ધરવામાં આવી હતી. અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે C N twenty four news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.